નવસારી કૃષિ યુનિવર્સિટીમાં મજૂરની હત્યાનો ભેદ ઉકેલાયો છે. એલસીબીએ 36 કલાકમાં શેરડીના ખેતરમાંથી હત્યારા સુરક્ષાકર્મીને ઝડપી લીધો છે. આગળની કાર્યવાહી ચાલુ છે. નવસારીની એક એરુ કૃષિ યુનિવર્સિટીમાં 16 ડિસેમ્બરે થયેલી મજૂર દીપક સુમનભાઈ ચૌધરીની હત્યાનો ભેદ ઉકેલાઈ ગયો છે. નવસારી લોકલ ક્રાઇમ બ્રાન્ચે માત્ર 36 કલાકમાં હત્યારા સુરક્ષાકર્મી ગૌરવ જગદીશ પટેલને યુનિવર્સિટીના વિશાળ પરિસરમાંથી ઝડપી પાડ્યો છે. યુનિવર્સિટીના ફાર્મ નંબર 3માં ગ્રોમોર સિક્યુરિટી તરીકે ફરજ બજાવતો ગૌરવ જગદીશ પટેલ મજૂરો સાથે અવારનવાર ઝઘડા કરતો, મજૂરોને સાંજે 7 વાગ્યા પહેલા ગેટ પર ન આવવા બદલ તાળું મારી દેવાની ધમકી આપતો. 16 ડિસેમ્બરના રોજ મૃતક દીપક સુમન ચૌધરી સાંજે 6:30 વાગે નિર્ધારિત સમય કરતાં વહેલા ગેટ પર પહોંચી ગયા હતા. તેમ છતાં ગૌરવે તેમની સાથે ઉગ્ર બોલાચાલી કરી હતી. આવેશમાં આવી ગૌરવે તીક્ષ્ણ હથિયાર વડે દીપકભાઈ પર હુમલો કર્યો, જેના કારણે તેનું ઘટનાસ્થળે મોત થયું હતું. ત્યારબાદ આરોપી ફરાર હતો. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને એલસીબી પીઆઈ વિજય જાડેજાએ અલગ અલગ ટીમો બનાવી તપાસ શરૂ કરી હતી અને પોલીસે યુનિવર્સિટી અને આસપાસના રસ્તાઓના 100થી વધુ સીસીટીવી ફૂટેજ તપાસ્યા. તપાસમાં જાણવા મળ્યું કે આરોપી યુનિવર્સિટી કેમ્પસની બહાર નીકળ્યો જ નથી. આ બાતમીના આધારે એલસીબીની ટીમે રાત્રિના સમયે ટોર્ચના અજવાળે સર્ચ ઓપરેશન હાથ ધર્યું અને ટોર્ચનો પ્રકાશ જોઈ આરોપી ગૌરવ પટેલ શેરડીના ખેતરમાંથી ભાગવાનો પ્રયાસ કર્યો, પરંતુ સતર્ક પોલીસ જવાનોએ તેને દોડીને પકડી પાડ્યો છે. આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વિડીયો જર્નાલિસ્ટ ઇરફાન સૈયદ સાથે Satya tv News, Navsari.